દર વખતે આપણી વનસ્પતિ પરિચય શિબિરની અંદર ખૂબ જ સરસ માર્ગદર્શન તમામ અનુભવી તેમજ આદરણીય મિતલિયા સાહેબ બોટનિકલ સાથે આપણને વનસ્પતિનો પરિચય કરાવે છે. અને ત્યારબાદ આપણે એ જ વનસ્પતિના જેટલી વનસ્પતિની ઓળખ કરી હોય એનો આયુર્વેદિકની અંદર દૃષ્ટિએ આયુર્વેદમાં એનો કઈ રીતે આપણે ઉપયોગ કરવો જોઈએ તે વિશેની વાત હું અમદાવાદથી ડૉક્ટર જયંત પુરોહિત એ વિશે થોડી માહિતી આપું છું શોર્ટમાં. તો સાહેબે શરૂઆત કરી અશોક. અશોક એક એવી વસ્તુ છે, ખાસ કરીને પ્રદર, કોઈ પણ પ્રકારના પ્રદર હોય એ પ્રદરની ખૂબ જ ઉપયોગી દવા છે. રક્તપ્રદર, શ્વેતપ્રદર અને જલપ્રદર, આ કોઈ પણ પ્રકારના પ્રદરની અંદર બહેનો માટે થઈ અને અશોકા રિષ્ટ બનાવવામાં આવે છે અને અશોક આસવ પણ બનાવવામાં આવે છે. અશોકના પાન લગભગ સો એક જેટલા લઈ અને એને છાયા શુષ્ક કરી એનો પાવડર બનાવી એક ગ્લાસ પાણીની અંદર ઉકાળી અડધો ગ્લાસ પાણી રહે ત્યારે પાછું એને ગાળી અને સેવન કરવામાં આવે તો ડાયાબિટીસની અંદર પગના તળિયામાં થતી બળતરામાં ખૂબ જ સરસ મજાનું પરિણામ આપે છે. ત્યારબાદ છે બિલીપત્ર. બિલ્વપત્રથી આપણે બધા જાણીએ છીએ કે બિલીપત્ર શું છે. ભગવાન શિવજીને આપણે ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્ર તે જન્મપાપ સહારમ એક બિલીપત્ર શિવા અર્પણમ કહીને ભગવાનને આપણે બિલીપત્ર ચડાવતા હોતા એ છે હોઈએ છીએ. અને બિલીપત્રનો મુખ્ય ગુણધર્મની દ્રષ્ટિએ જે લોકોને કોલાઇટિસ એટલે જૂના મરડાને કારણે સંગ્રહણી થયેલી હોય એવા લોકો માટે થઈને બિલાના ફળનું જ્યુસ ખૂબ જ ફાયદાકારક છે. અને આયુર્વેદમાં બિલવાદી ગુટિકા પણ બનાવવામાં આવે છે. બિલવાદી ગુટિકા ખાસ કરીને આંતરડાના અલ્સર, આંતરડામાં પડેલા ચાંદા અને ગ્રાહી ગુણ હોવાને કારણે જેમને પાતળા ઝાડા રહેતા હોય, જે બાળકને આખો દિવસ લીલા કલર જેવું સંડાસ આવતું હોય અને પાતળા ઝાડા થતા એવા લોકોને પણ બિલવાદી ગુટી આપવાથી ખૂબ જ સરસ મજાનું પરિણામ આપતા હોય છે. ત્યારબાદ છે નિર્ગુંડી એટલે નગોળ. નગોળ એક એટલી સરસ મજાની વાના રોગો જેટલા પ્રકારના છે, અસ્થિવાત, સંધિવાત, રોમેટિઝમ, આર્થરાઇટિસ, ગાઉટ જેને કહેવામાં આવે છે, એમાં નગોળની દવા એટલે એના ચૂર્ણમાંથી ઘનવટી પણ બનાવવામાં આવે છે. અને ખાસ નગોળના પાંદને જે જગ્યાએ સોજો અથવા દુખાવો હોય ત્યારે એમનો ઉપર પાન બાંધી અને હળવો શેક કરવાથી કલાક દોઢ કલાકની અંદર સોજા ઉતરી જતા હોય છે, દુખાવા પણ આપણને બંધ થતા હોય છે. નગોળ એક નગોળની સાથે નગોળ ઘનવટી અથવા તો નગોળનું ચૂર્ણ તૈયાર કરીને તેમાંથી ઓછા નામે અડધી ચમચી નગોળનું ચૂર્ણની અંદર એક રતી શિલાજીત નાખી અને જો બે ટાઈમ એનું સેવન કરવામાં આવે ત્રણ મહિના સુધી, તો કોઈ પણ પ્રકારના વા, કોઈ પણ પ્રકારના શરીરના દુખાવા એની અંદર ખૂબ જ સરસ પરિણામ મળે છે. પણ સાથે સાથે પરેજી બહુ મુખ્ય છે. તો મગની દાળને રોટલીનું ખાલી સેવન કરવામાં આવે અને નગોળનું આ રીતે શિલાજીતની સાથે, બીજી વખત રિપીટ કરું છું, અડધી ચમચી નગોળનું ચૂર્ણ અને એક રતી શિલાજીત નાખીને દિવસમાં બે વખત સેવન કરી, મુખ્ય પરેજી રાખી અને આ રીતના અનુપાન સાથે એનું સેવન કરવાથી ત્રણ મહિનાની અંદર જો એક સાથે સતત એનું સેવન કરવામાં આવે તો રૂમેટિઝમ, આર્થરાઇટિસ, ગાઉટ, વધેલું યુરિક એસિડ અને વાની અંદર અસ્થિવાત, સંધિવાત, વાતરક્ત એટલે અને આમવાત, આવા ચારેય પ્રકારના વાની અંદર નગોળનું ખૂબ જ સરસ મજાનો રોલ છે અને ખૂબ જ સરસ મજાનું પરિણામ પણ આપણને મળતું હોય છે. ત્યારબાદ ગુંદાનો ફળ વિશે સાહેબે વાત કરી, તો કાચા ગુંદાના ફળને અત્યારે જે આપણને સાઈઝ જોવા મળી, નાની સાઈઝ, એવા પાંચથી છ ફળ ચાવીને શાંતિથી, જો કુમળો ઠળિયો હોય તો ચાવી જવો, નહીં તો ઠળિયો કાઢી અને ચાવવાથી આ ગુંદાની અંદર ગ્રાહી ગુણ હોવાને કારણે તે આપણા સાંધાના દુખાવાની અંદર જે લોકોને કાર્ટિલાઇઝ લોસ થતું હોય અને એને કારણે આપણે જોઈન્ટ રિપ્લેસમેન્ટ આવતા હોય છે, આપણા સ્પાઇનની અંદર પણ L five, L four, L six અને જે લોકોને સેક્રમ એટલે ગાદી ખસી ગયેલી આ મણકાની જે તકલીફ હોય એની અંદર પણ આ કાચા ગુંદાનું સેવન કરવામાં આવે તો ખૂબ જ સરસ પરિણામ મળે છે. કાચો ગુંદો અથવા લાલ કલરની આપણે બુંદી જેવી ગુંદી હોય છે, એને કઠગુંદી કહેવામાં આવે, એને પણ પંદરથી વીસ ફળ ચાવીને ખાવામાં આવે તો ની જોઈન્ટના દુખાવામાં ખૂબ જ સરસ મજાનું પરિણામ આવે છે. ગુંદાના બીજા ઉપયોગ તરીકે આપણે અથાણા તરીકે ગુંદાનો ખૂબ જ ઉપયોગ કરીએ છીએ. એમાં કાચા ગુંદાનું પણ અથાણું બને છે. ગુંદાનો એક લુરખો હોય એને પાણીમાં નાખે અને બાફી નાખે, પછી એમાંથી ઠળિયા કાઢી અને મેથીનો સંભાર ભરીને પણ એક અથાણું બનાવવામાં આવે છે. પછી એ જ ગુંદાને બાફી ઠળિયા કાઢી સૂકવી અને જ્યારે પાછું ગોળકેરીનું અથાણું બનાવે ત્યારે ગાજરના ઠેઠવા, આ સૂકા ગુંદા, કાજુ આવી બધી વસ્તુ નાખવામાં આવે છે, ખારેક નાખવામાં આવે છે, લાલ મરચાં નાખી અને ગોળ કેરીનું અથાણું ખૂબ સરસ બનાવવાનું હોય એમાં પણ આ ગુંદાનો ઉપયોગ થતો હોય છે. ત્યારબાદ સાહેબે વાત કરી શતાવરીની, તો શતાવરી શતમૂલી, જેને સ મૂળ છે એટલે એને શતમૂલી પણ કહેવામાં આવે. સ્તનજન્ય એટલે કે કોઈ પણ પ્રકારના અલ્સરની અંદર, જે સ્ટમકની અંદર હોય, ઇન્ટેસ્ટાઇન એટલે આંતરડામાં હોય કે કોઈ પણ જગ્યાએ માણસને અલ્સર હોય તો એની અંદર પણ શતાવરી ધૃતનો ઉપયોગ થાય છે. તેમજ માતા બાળકને જન્મ આપ્યા પછી એમને દૂધનું ફીડિંગ બાળક કરે તો એમાં દૂધનું જે ઉત્પાદન ઓછું થતું હોય છે શરીરની અંદર, તેમાં પણ શતાવરી ઘી સાકર સાથે દિવસમાં ત્રણ વખત સેવન કરવામાં આવે તો બાળકને ખૂબ જ સરસ મજાનું માતાનું દૂધનું પોષણ મળી રહે અને સાથે સાથે શતાવરી દવા તરીકે પણ બાળકના પેટમાં જવાથી અનેક પ્રકારના એની અંદરના ગુણો મળતા હોય છે. ત્યારબાદ શતાવરી એક શીતળ ઔષધ તરીકે પણ એનું શરબત બનાવીને પણ પીવામાં આવે છે અને એનું ધૃત પણ બનાવવામાં આવે છે. જેમને ટેસ્ટોસ્ટેરોન હાઈ રહેતું હોય, જેના કારણે જે ભાઈઓમાં સ્પર્મ કાઉન્ટનું પ્રમાણ ઓછું હોય તેવા લોકોને પણ શતાવરી ધૃત લેવાથી ખૂબ જ સરસ મજાનું પરિણામ મળતું હોય છે. ત્યારબાદ સાહેબે જાસૂદની વાત કરી. જાસૂદના ફૂલ બતાવ્યું, એની અંદર એનો એક પૂકેસર હોય છે, કાઢી અને જાસૂદના ફૂલ ઇમરજન્સી તરીકે, જાસૂદ અત્યારે હરેક જગ્યાએ જોવા મળતો હોય છે, એની એની અંદરનું પૂકેસર કાઢી અને ત્રણ ચાર ફૂલ એની સાથે સાકરના ત્રણ ત્રણ ટુકડા એક ફૂલની સાથે ચાવીને ખાવામાં આવે તો પરમ કૃપાળુ પરમાત્માએ એવી સરસ મજાની આ વનસ્પતિ આપી છે કે એકાદ કલાકની અંદર મૂત્રકૃચ્છ એટલે પેશાબની અંદર ઊનવા અને બળતરા થતી હોય તો એની અંદર આ જાસૂદનું ખૂબ સરસ મજાનું પરિણામ મળે છે. ત્યારબાદ ચંદન, ચંદનનું ચંદનાદિ આસવ પણ બનાવવામાં આવે છે. શરીરની અંદર ગ્રાહી છે, ચંદન પણ સ્તંભન ગુણ ધરાવે છે અને જે લોકોને આમ વાત, આમ સંગ્રહણી એટલે જેને સંગ્રહણીની અંદર બ્લડ આવતું હોય, પહેલાંના સમયમાં બે પ્રકારનો મરડો થતો, એમેબિક ડિસેન્ટ્રી અને બેસિલરી ડિસેન્ટ્રી. તો જે લોકોને હરસ એટલે પાઇલ્સને કારણે પણ બ્લડ આવતું હોય અથવા તો મરડો થયો હોય ડિસેન્ટ્રી અને એની અંદર પણ બ્લડ આવતું હોય તો એની અંદર ચંદનાદિ આસવ એનો ખૂબ જ સરસ મજાનો રોલ છે. અને એમનેમ પણ ચંદનને સહેજ ઉતારી પાણીની અંદર નાખી અને પીવામાં આવે તો એ પણ તરત જ એનું સરસ મજાનું પરિણામ મળે છે. બીજું, આપણી ભારતીય સંસ્કૃતિની પરંપરાની અંદર આપણે ખાસ કરીને ચંદનનો લેપ કરીએ છીએ, ત્રિપુંડ બનાવીએ છીએ અને ભગવાન શંકરને શિવજીની પૂજામાં પણ આપણે ચંદનનો એક ઉપયોગ કરીએ છીએ. સુવાસ કરવાની સાથે સાથે ચંદનનો લેપ કરવાથી બ્રહ્મરંધ્રની અંદર આપણી મુખ્ય નસ છે એના ઉપર ચંદન લાગે એટલે ચંદન તરત જ સુકાય એટલે એકદમ સખત થઈ જતું હોય છે. એને કારણે બ્રેઇનની જે નસ હોય, બરાબર આપણા નાકથી ઉપર જતી નસ હોય, એના ઉપર એ એકદમ સૂકું થઈ જવાને કારણે માણસને આખો દિવસ પ્રફુલ્લિત રહે, સારા વિચાર આવે એટલા માટે અને ભગવાનની ભક્તિના રૂપે એક પ્રતીક રૂપે પણ આપણે ચંદનનો લેપ માથા ઉપર, મસ્તક ઉપર લગાડતા હોય છે.
ત્યારબાદ છે બોરસલી. તો બોરસલીના બીજનો અનેક લોકો પ્રયોગ કરે છે, પણ થોડીક મેથડની અંદર ખામી હોવાને કારણે ઘણી વખત આપણને રિઝલ્ટ નથી મળતું. નહીંતર બોરસલીના બીજ અગિયાર, એની અંદર દસ સફેદ મરી, સમજજો બરાબર, દસ સફેદ મરીનો પાવડર અને અગિયાર જેટલા બોરસલીના બીજના મીંજ લઈ બંનેને ખૂબ જ લસોટી અને આપણા સંતરાના જ્યુસ સાથે એકથી દોઢ ગ્લાસ સંતરાનું જ્યુસ લેવું અને એ સવારે નરણા કોઠે સંતરાના જ્યુસ સાથે આ બોરસલીના બીજનો પ્રયોગ કરી અને આઠ કલાક જે વ્યક્તિ ઊભી શકે અને બેસે નહીં તો આઠ કલાકની અંદર પાઇલ્સના કોઈપણ પ્રકારના રોગની અંદર એક ચમત્કારિક પરિણામ જોવા મળે છે. અને આઠ કલાક પછી માણસને સોજો તેમજ પાઇલ્સ જે થયેલા હોય ફિશર, એની અંદર પણ ખૂબ જ સરસ મજાનું આઠ કલાકમાં પરિણામ મળે છે. તો આઠ કલાક ન બેસવાથી આ આનો પ્રયોગ કરવામાં આવે તો પાઇલ્સની અંદર ખૂબ જ સારું પરિણામ મળે છે. પણ નિયમ એવો છે આયુર્વેદ સાધના સિદ્ધાંત પ્રમાણે આગલે દિવસે હળવો ખોરાક લેવો, સામાન્ય રેચ જેવી દવા એટલે એરણભ્રુ શરીરકી જેવી સૂક્ષ્મ રેચક દવા લઈ પેટ સાફ કરી અને આ પ્રયોગ કરવામાં આવે તો અચૂક, આપણે સો ટકા શબ્દ આયુર્વેદમાં નથી આવતો, પણ સારામાં સારું પાઇલ્સની અંદર આપણને પરિણામ બોરસલીને હિસાબે મળતું હોય છે. જમરૂખ વિશે આપણે બધા જાણીએ જ છીએ, ફ્રૂટ તરીકેનો ઉપયોગ કરીએ છીએ, પણ આયુર્વેદ શાસ્ત્રના નિયમ પ્રમાણે વધારે જમરૂખ ખાવામાં આવે તો તાવ આવે. એટલે ઘણા લોકો એવું કહેતા હોય છે કે મને દસ વર્ષ વીસ વર્ષથી તાવ નથી આવતો. આવા લોકોએ જમરૂખની સિઝનમાં જમરૂખનું સેવન કરવું તો અવશ્ય એ તાવ આપણા શરીરમાં ગરમીને જમરૂખ છે એ ઉત્પન્ન કરી શકે છે. ત્યારબાદ બ્રાહ્મી. બ્રાહ્મી એક એવું ટોનિક છે, બ્રેઇન ટોનિક તરીકે એનો ઉપયોગમાં લેવામાં આવે છે. અલ્ઝાઇમર એટલે જ્યારે સ્મૃતિભ્રંશ જે લોકોને થાય ત્યારે શતાવરી અને આપણે શતાવરી, બ્રાહ્મી અને શંખપુષ્પી આ ત્રણેય વસ્તુ સંભાગે લઈ અને દૂધ સાથે એનું સેવન કરવામાં આવે તો બ્રાહ્મી છે એ આપણા બ્રેઇનના સેલ મજબૂત કરે છે, બ્રેઇનની વોલ એટલે દિવાલોને મજબૂત કરે છે અને એની અંદરના જે સેલ હોય એને મજબૂત બનાવે છે. શતાવરી છે એ બ્રેઇનની અંદરની ગરમીના કારણે બ્રાહ્મીની અસર ન થતી હોય એના માટે થઈને એમાં શતાવરી લેવામાં આવે છે. અને શંખપુષ્પી છે એ મેમેરી એટલે આપણો જે યાદ શક્તિનો જે પ્રમાણ હોય એના પ્રમાણને જાળવી રાખવા માટે થઈને એની અંદર શંખપુષ્પી એટલે આ ત્રણેય વસ્તુ મિક્સ કરીને દૂધ સાથે સેવન કરવામાં આવે તો એક બ્રેઇન ટોનિક છે, મેમરી પાવરને વધારે છે, અલ્ઝાઇમરમાંથી આપણને બચાવી શકે છે. અને જે લોકોને ઝીણા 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 ચક્કર આવતા હોય અને બ્લડ ઓછું મળતું હોય બ્રેનને, આવા લોકોએ આ પ્રયોગ અવશ્ય કરવો. પણ આ પ્રયોગ કરતી વખતે ખાસ કરીને તેજાના યુક્ત ગરમ પદાર્થો, ખાટા પદાર્થો, આથાવાળા પદાર્થોનો ત્યાગ કરીને આ પ્રયોગ કરવો. આ મારો સ્વાનુભૂત પ્રયોગ છે અને ઘણા બધા લોકોને આની અંદર આપણે એનું રિઝલ્ટ પણ બ્રાહ્મીનું મળેલું છે. ત્યારબાદ સાહેબે સાટોડીની વાત કરી તો પુનર્નવામી કરોતી પુનર્નવા. કોઈ પણ બોડીના સેલ કે બોડીનું કોઈ પણ સ્ટ્રક્ચરની જે નસો ઝીણી ઝીણી નસો કપાયેલી હોય એવા લોકો પણ પુનર્નવાનું સેવન કરે તો જે શરીરની અંદર મૃતપ્રાય ભાગ થઈ ગયેલો હોય કોઈ પણ પાર્ટ, પછી એ સ્નાયુ હોય કે સ્નાયુની સાથે સંકળાયેલી શીરાઓ હોય, આ બધાને પાછી સાટોડી મજબૂત બનાવે છે. સાથે સાથે સાટોડીમાં એક બહુ મોટો સરસ મજાનો ગુણ છે, સારક કર્મના ધોતક હોવાને કારણે મૂત્રલ અને મળને પણ ખસેડીને બહાર કાઢવાવાળી છે. તો જે લોકોને પેશાબની અંદર બળતરા થતી હોય, પેશાબ ઓછો આવતો હોય, એવા લોકોએ પણ સાટોડીનું સેવન કરવું. અને ખાસ કરીને જે લોકોને બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય એવા લોકોએ પણ સાટોડીનું દરરોજ ક્વાથનું સેવન કરવામાં આવે તો ધીમે ધીમે પેશાબનું પ્રમાણ વધવાને કારણે ડાયાબિટીસ પણ કંટ્રોલ થતું હોય છે. આગળ એક વાયવર્ણા વનસ્પતિની સાહેબે વાત કરી તો સાટોડી અને વાયવર્ણો અંદરના બાહ્ય ભાગની અંદરના અલ્સર, ગુમડા, રક્તગુલ, કોઈ પણ પ્રકારના અંદર વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય ત્યારે વાયવર્ણો અને સાટોડી એટલે વરુણાદિ ક્વાથ અને પુનર્નવાદિ ક્વાથ બંને પાંચ પાંચ ચમચી મિક્સ કરી દસ ચમચી પાણી નાખી સવારે હળવો નાસ્તો કરીને એકાદ કલાક પછી લે અને રાત્રે જમી અને એકાદ કલાક પછી આનું સેવન કરવામાં આવે તો અલ્ટરનેટિવ પોષણ એટલે અંદરના પોષણની અંદર અલ્ટરનેટિવ એટલે એકાત્રાય એનો પ્રયોગ કરવામાં સાત દિવસ પછી કરવામાં એકવીસ દિવસ સુધી પ્રયોગ કરવામાં આવે તો ખૂબ જ સરસ પરિણામ મળે છે. અલ્સરનો પણ નાશ કરે છે. જે લોકોને વારંવાર થ્રોટ ઇન્ફેક્શન થતું હોય આવા લોકો પણ વાયવર્ણો અને સાટોડીનો ઉપયોગ કરી શકે છે. અને ત્યાર પછી છે અરડુસી. તો અરડુસી છે એ એક એટલી સરસ મજાની તાવ, શરદી, ઉધરસ બધાની દવા છે. અને બ્રોન્કાઇટિસ ખાસ કરીને રક્તપિત્તના પેશન્ટને અરડુસીનો રસ દરરોજને માટે એક કપ આપે અને એકવીસ દિવસ સુધી એમને અન્ન ન આપવામાં આવે અને ફક્ત જ્યુસ આપવામાં આવે તો સાટોડી આપણે અરડુસી છે એ રક્તપિત્તના પેશન્ટને ખૂબ જ સરસ મજાનું પરિણામ આપે છે. રક્તપિત્ત એક એવો રોગ છે કે એની અંદર નખ ખવાઈ જવાથી અંદરથી બ્લડ પડતું હોય, આની અંદર પણ સરસ મજાનું પરિણામ મળે છે. અને એકવીસ દિવસ સુધી ફક્ત જ્યુસની સાથે જો અરડુસીનું સેવન કરવામાં આવે તો વધારે નહીં પણ પાંચેક કિલો જેટલું વેઇટ પણ લોસ થતું હોય છે. વજન ઘટાડવામાં પણ અરડુસી આ રીતે ઉપયોગમાં લઈ શકાય. કોઠી વિશે સાહેબે વાત કરી તો એ આપણા ખોરાકની અંદર ખાસ કરીને ચટણીમાં ઉપયોગ થાય છે. કોઠીની એક એવી ખટાશ છે કે એની અંદર કાળા મરી અને સંચળ નાખી અને એની સામાન્ય રીતે મિક્સ કરી અને એક ચપટી જેટલું એમાં કોઠાનો પાવડર નાખી અને સેવન કરવામાં આવે તો ઉદર્દ એટલે જે લોકોને સીડસ જેવી નાની નાની બરોડી એટલે એક પ્રકારનું સીડસ જ અર્ટિકેરિયા ખંજવાળ આવતી હોય, આવા લોકો કોઠીના પાવડરનું સેવન કરે તો ખંજવાળમાં એને ખૂબ જ સરસ મજાનું પરિણામ આપણને કોઠી આપી શકે છે. ત્યારબાદ સફેદ મૂસળીની વાત કરી તો સફેદ મૂસળી એક એવું આયુર્વેદિક ટોનિક છે કે પાસઠ વર્ષની ઉંમરે પણ લઈ શકાય અને બાર વર્ષની ઉંમરથી પણ એનું સેવન કરી શકાય. એને આપણે એક બોડી ટોનિક તરીકે પણ એનો ઉપયોગ થઈ શકે છે અને વાજીકરણ તરીકે પણ એનો પ્રયોગ કરવામાં આવે છે. જે લોકોને સ્પર્મ કાઉન્ટનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ સફેદ મૂસળી, અશ્વગંધા, શતાવરી આ ત્રણ વસ્તુ મિક્સ કરી અને દૂધ સાથે અથવા તો ઘી, સાકરને મધ, મધને ઘી વિષમ ભાગે લઈ અને એમાં લીંડી પીપર હમણાં આગળ આવશે ત્યારે એને પણ આમાં લઈ લઉં છું, એ નાખી અને વિષમ ભાગે ઉપયોગ કરવામાં આવે તો સાતે સાત પ્રકારની ધાતુની ક્ષીણતા દૂર કરી અને ધાતુને પુષ્ટ બનાવવામાં મૂસળીનો ખૂબ જ સરસ મજાનો રોલ છે. ત્યારબાદ રાસનાની વાત થઈ તો રાસના એક એવી વનસ્પતિ છે, રાસના ટાઈપની વનસ્પતિ હતી એટલે રાસનાદી ક્વાથ બનાવવામાં આવે છે. એની અંદર બીજી અગિયાર વનસ્પતિ નાખી અને રાસનાદી ક્વાથનું સેવન કરવામાં આવે તો કોઈ પણ પ્રકારના વા, આમ વાત હોય, વાત રક્ત હોય, અસ્થિવાત હોય અને કોઈપણ પ્રકારના શરીરના દુખાવા તેમજ યુરિક એસિડ જેમને વધારે આવતું એમણે રાસનાદી ગુગળ, ગુગળની અંદર રાસનાદી બનાવેલું હોય એનું સેવન કરવામાં આવે તો યુરિક એસિડનું પ્રમાણ પણ ઘટાડે છે અને કિડનીને પણ સમતોલ રાખવાનું કામ રાસનાદી ગુગળ કરતું હોય છે. ત્યારબાદ ઇંગોરિયા, ઇંગોરિયાનો ઉપયોગ જ્યારે સાબુ હતા નહીં ત્યારે કપડાં ધોવામાં ખાસ કરીને ઉપયોગ કરવામાં આવતો. મેલ કાપવાની અંદર ઇંગોરિયાનો ખૂબ જ આપણા દેશમાં ઉપયોગ થતો હતો. એમાં ફોમિંગ્સ પણ થાય છે અને કોઈપણ જાતના કેમિકલ વિના ખાદીના કપડાને ત્યારે ધોવામાં આવતા તો એ કપડાં લાંબો સમય સુધી રહેતા અને અંદરનો મેલ પણ નીકળી જતો હતો અને કોઈપણ પ્રકારના બેક્ટેરિયા હોય તો એનો પણ નાશ થતો હતો. ત્યારબાદ તુલસી, તુલસી શ્રી સખી શિવે પાપહારિણી પુણ્યદે તરીકે આપણે એને ઉપયોગમાં લીધી છે. તુલસી એક એવું વનસ્પતિ છે કે જેની આપણે પૂજા કરીએ છીએ એકાદશીને દિવસે, અને તે દિવસે તુલસી વિવાહ કરીને ભગવાનના એને સાથે શાલિગ્રામના લગ્ન પણ કરીએ છીએ. તુલસી એક એવી વસ્તુ છે કે ખાલી ઘરની અંદર રાખવામાં આવે તો કોઈ પણ પ્રકારના વાયરસ અને બેક્ટેરિયાની સામે ખૂબ જ રક્ષણ આપે છે. વધારે પડતી ઉધરસ થઈ હોય તો હળદરને દૂધમાં ઉકાળી અને એની નીચે ઉતાર્યા પછી એમાં બે પાન તુલસીના નાખી અને એનું સેવન કરવામાં આવે તો ખોટી ઉધરસ અથવા તો સૂકી ઉધરસની અંદર પણ ખૂબ સરસ મજાનું પરિણામ આપણને તુલસીમાંથી મળતું હોય છે. ત્યારબાદ મીઠા લીમડા વિશે સાહેબે વાત કરી, તો મીઠો લીમડો છે એ ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે, ઇન્સ્યુલિન ઉત્પન્ન કરવામાં પણ મદદ કરે છે. અને નવા સંશોધન મુજબ જે લોકોને સામાન્ય કોઈ જગ્યાએ કેન્સરની અસર આવી હોય તો કોઈ પણ કેન્સરની દવા હોય કે ડૉક્ટરની કોઈ પણ પ્રકારની દવા હોય, એની સાથે મીઠા લીમડાનું સેવન કરવામાં આવે તો એને કોઓપરેટ કરે છે. અને એની અંદર પરિણામ વિશે હું ના કહી શકું, કારણ કે અસાધ્ય રોગ છે, પણ કંઈક તો એમને સ્ટેમિના રાખવામાં અથવા તો એના જંતુનો ના કાર્સિનોમા મેલિગેન્સી એટલે એક પ્રકારની ગાંઠ હોય તો ત્યાં સુધી દવાને પહોંચાડવા માટે મીઠો લીમડો ખૂબ સરસ કામ કરતો હોય છે. ત્યારબાદ સાહેબે રુદ્રાક્ષની વાત કરી, તો રુદ્રાક્ષને આપણે એક શિવ સ્વરૂપ ગણવામાં આવે છે. એક મુખથી લઈ અને ચૌદ મુખ સુધીના રુદ્રાક્ષ જોવા મળતા હોય છે અને એ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ એના ઘણા બધા અલગ અલગ મંત્રો દ્વારા મંત્રોચ્ચારથી સિદ્ધ કરી અને પહેરવામાં ધારણ કરવામાં આવે છે. આયુર્વેદની અંદર રુદ્રાક્ષને ધારણ કરવાની પ્રક્રિયા ચાંદી અથવા સોનામાં મઢીને આપણે પહેરીએ છીએ, એની સાથે સાથે એકલી રુદ્રાક્ષની માળા.